ઉપાડ લીધું છો ભાઈ, પૂગી તો ગયા છે અમે અહીંયા. આ અહીંયા કામ કરવાનું છે, એક નંબર બંગલો છે. એટલે એ ગાડી પોરો છે અત્યારે, આ ગાડી અત્યારે પોરો ખાય જો. હાલો તો મિત્રો, સ્વાગત છે નવા વીડિયો. મને સ્કોર્પિયો લઈને જાય જ દાડીએ, કારણ કે આજ બહુ લાંબી લીટે જવાનું છે. ડ્રાઈવર છે હાઈફાઈ, જુનાગઢથી મેં કહ્યું ડ્રાઈવરને. ઠેલા બેલા બધું લઈ લીધું, સ્પેશિયલ લાઇટ કટિંગનું કામ કરવા જવાનું છે. ગેમ બના રહેજો મારા ભાઈઓ. આગળ
ઘણો બધી
સાયક્લોન આવી ગયું સ્થળનું, કઈ ઘટે નહીં. ને ઓલા પર વિવાન રેસ્ટોરન્ટ, એના મુરઘી અમે ધૂમ ખાઈએ. ઓલવાણથી એક પ્લેયર આવે છે અમારી ટીમમાં, તમને બતાવો આગળ. ખા પ્લેયર છે ઓલવાણનો. સોરી મિત્રો, તો બે થેલા છે અત્યારે લઈ લીધા છે અમારા, કારણ કે લાઇટની ખીસી પાડવાની છે. જવાનું છે ખત્રીવાડા, કારણ કે એટલે ભીંગરોડથી ખત્રીવાડા કેટલું થાય તો એ મને ખબર નથી, પણ જવાનું છે એ ફાઇનલ છે. ખત્રીવાડા જવાનું છે, ખત્રીવાડા. દીપકભાઈ, કેટલું થાય અહીંથી? હે, પાંચસો થી સાઠ કિલોમીટર થાય અહીંથી. હું તો પહેલી વખત જા, એટલે દીપક કે કે આપણે ખીસી પડવા જવાની છે, તો હું કહું કઈ વાંધો નહીં. પણ હું વિચારમાં પડી ગયો, હું કમેન્ટ ખત્રીવાળા લાઇટનું કામ કરવા જવું એટલે ને એમાં ઇકો લઈને નીકળી ગયા છે. અત્યારે પાલાડી પૂગી ગયા છે. પાલાડી પછી ઓલવાણ, ઓલવાણ પછી વાહોસ, વાહોસ પછી દેલવાડા, ને પછી ડાયરેક્ટ સડી જવાનું છે, બરાબર? એ પછી તાલી ભાળ્યું નથી. મિત્રો, વેધર સારું છે, મને લાગે અત્યારે પરમાં વરસાદ ચડી ગયો છે. આખો દી આમને આમ જ રહે છે, ટીપુ નાખતો નથી. મને એમ લાગે કે આજ ફાઇનલ પૂગી જાય. ને બાજુમાં દીવાય છે. તમારું જીવ જ્યારે ગમે ત્યારે મૂંઝાય ત્યારે દીવ આવી જવાનું, કારણ કે દીવ બધું મળે, તમને ખબર જ છે. હું ખંભાન બધું મળે. દીપક રોદા લાગે છે આમાં. આ અમારા મિસ્ત્રી છે, મિસ્ત્રી કે એમ કરવું પડે. ઓલી બાજુ થી આવો ભાઈ, ઓલી બાજુ થી આવો મિસ્ત્રી, એ બાજુ તમને અમે નહીં ચડવા દઈએ. આ મિસ્ત્રી છે અમારા, બહુ આગે કામ રાખ્યું. હસમુખભાઈ છે એનું નામ, એના હસમુખભાઈ છે.
જે ભાઈ કઈ કહેવાનું છે કે દિલીપભાઈ ને ગાડી લઈને ગયા
એ એ બધા દેલવાડાથી ગાડી લઈને આવે, તમે અમારો મિસ્ત્રી છે, પાકું યાદ ના. તમે જેમ કહો ને એમ કામ થાય, બરાબર?
છે?
લે લે, ફેલ તો આમ પેલેલી છે, તમને ના ખબર પડી? હે
આજ ખબર પડી, એમાં પહેલેથી ખબર હોત તો થવાય દીધી.
ઓય લે મારા હારા.
હવે રવાના પોરમાં બીજું કઈ તમને કામ નથી? હાલો બનાવી છે, એમાં કઈ ઘટે નહીં. ના પટેલ જોતો ગાડી હાકે છૂટે છૂટ. ગાડી વાળાને ગેસમાં હાલે એની ગાડી, તોય કે મારે ગેસ બળે તો ગાડી લઈને જવું જ ન જોઈએ. એટલે પૈસા આવતા હોય તો જતો હોય નહીં. બોલો તમે, કોઈ લઈને જવું એટલે તો એની ભેગો પૈસા કેટલા? હે હસમુખ, પૈસા એટલા હોય તો જાય ને એટલે આગે દાડીએ. આ બાપા બાપા, દરવાજો આખો ખુલી ગયો, મેળ આવી ગયો. આ તો હરે ખાલી કઈ ઘટે જ નહીં હોય, પવન આવે છે. ટાટિયા બારા કાઢવાનું બોલી કે નહીં લા? હાલો ભાઈ, ટાટિયા બારા કાઢજો, ટાટિયા બારા કાઢો. હાલો ભાઈ, ઉપાડી લીધો ભાઈ. કાજળીમાંથી મેં ગયા ઓલો પ્લેન આવી ગયો, કારણ કે કાજળીનો એક માણસને મેં દુકાને ભરી લીધો. મને એમ કે આ નહીં આવતો, મારા ટિફિન લઈને મારા ભેગો વહી આવ્યો મારો ભાઈ. તારે આ ગાડીમાં આવવાનું છે બાપા?
તો
તો તો આજ ફાડી નાખવાના ને.
આવડું હશે ને તે ટાયર અવરોધન છે. હાલે હાલે સાયા.
હવે અમારી ગાડી ફૂલ થઈ ગઈ, કારણ કે અહીંયા કઈ જગ્યા બે કઈ રહેવા નથી દીધું ને ફૂલ ટ્રાફિક થઈ ગઈ ઇકોમાં.
હમણે જ ધોઈ લાગે આવ શેઠ
દીપકભાઈ, હવે કોઈ પેસેન્જર ને લેતા નહીં હો દીપકભાઈ. ના ભાઈ, હવે કઈ લેતા નહીં, ટાટિયા બારા કાઢવા પડીએ તો. હાલો તો દેલવાડા દેલવાડા પૂગી ગયો મારો ભાઈ. એક દીપક ભાઈ, દિલીપભાઈ બાકી હતા, એને લઈને નીકળી ગયા. મને લાગે આજ ઠંડો ઠંડો પવન આવે તો વરસાદ કદાચ આવી જાય. જો તો રાજદૂત આવે છે. આ હા, ચાર ચાર બારી રોવા જતા કે બોલો ઉલટી થાય. હવાલાપુરમાં એસી માં બેવું થયું ને એટલે લોકો થોડો જેમ. મને ખબર નથી કે આ દરવાજા આવડે બારી ખુલતી હે. બાકી વયા હોત અહીંથી જો તમે એક કરે ઓકી કે કે નહીં તો આ બે બે કે મને એસી માં બેવું, એસી માં બેવા તો દાદો મારે હરા હોવાના પોરમાં. આમાં કેરીઓ હતી પણ પબ્લિક કઈ રહેવા નથી દીધું, બધું ખાઈ ગયા છે, કેરી ફેર્યું સાફ કરી ગયા. આમ બહુ મજા આવે. એસી જેવો પવન આવે, એસી થી વધારે પવન અહીંયા આવે. પણ માણસને પાછળ બેહવું જ નતું, એ હાસી વાત હતી. માણસને બહાર પાછળ બેહવું જ નતું.
તો મિત્રો, હવે અહીંયા પૂગવાની તૈયારી છે ખત્રીવાડા. વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ લો, આજ મજા આવે છે એવી. છોટા પોલીસ સ્ટેશન, છોટા પોલીસ સ્ટેશન. તો વરસાદ ચાલુ થઈ ગયો એકદમ સાકા શાક. જોઈ લો મિત્રો, કઈ ઘટે નહીં. વરસાદ ચાલુ થઈ ગયો છે. મને લાગે કે હવે આજ વરસાદ પાડી જ નાખવાનો છે. જોઈ લે, સાઈડમાં આમાં ભેહા આવી ગયા છે. ધીમે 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 ભેહા ગમે ત્યારે આડા પડે ભાઈ. જોઈ લો ખાલી, કાંઈ ઘટે નહીં. આ તો વરસાદ આવ્યો નથી તો કાંટા ફેરવવા માંડ્યો છે મારો ભાઈ. મિત્રો, ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, કાંઈ ઘટે નહીં. જોઈ લો, જોરદાર પાણી પડવાનું શરૂઆત થઈ ગયું છે. આશા રાખું કે અમારા ભીંગરણમાં આવો વરસાદ હોય. એક નંબર, કાંઈ ઘટે નહીં. ધબધબાટી બોલવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા, કાંઈ ઘટે નહીં મિત્રો. હા હા હા, મજા આવી ગઈ હો ભાઈ. આ ગરમી ને આ વેલાર વાવણી થઈ જાય, બધાને ખેડૂતમાં ખુશીનો માહોલ જોવા મળી જાય. અને દુધાળા પૂકી જાય અત્યારે. મને ખબર નથી, પણ આ ભાઈ કહે કે અમે દુધાળા પૂકી ગયા. મેં તો કઈ ભાળ્યું નથી આમાં. તો મિત્રો, અહીંથી ચાર પાંચ ડગલા થઈને વરસાદ ધોમ પડ્યો હતો ને અહીંયા એક જરાય વરસાદ નથી. હું આ લોકો બગાડ્યું છે, વાદળ ઉપરથી જાય. સો ટકા અમારા ગામમાં પાંચ દીથી આમ જ જાય, પણ એક સાટો ફરતો નથી. આ બાજુમાં તો ભરી દીધું, ઉપાડ લીધું છો ભાઈ. પૂગી તો ગયા છે અમે અહીંયા. હા, અહીંયા કામ કરવાનું છે. એક નંબર બંગલો છે. આ હા હા, બે બે ઉપાડ લીધું છો ભાઈ.
અત્યારના પૂરમાં કાંઈ ઘટે નહીં. શાબાશ શાબાશ. હાલો તો હવે આપણે એકવામાં નાખી દઉં દીપકભાઈ. કામ કરવા હોય તો બે. હા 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 હા, આ સલમાન ખાન ને શાહરુખ ખાન નીકળ્યા માલી બંગલા માલિક, કઈ ઘટે નહીં. આમાં લાઇટની ખીસી પાડવાની છે મિત્રો, જોરદાર પ્લાન છે. સુનિલ શેટ્ટી પણ નીકળ્યા છે માલી. સલમાન ખાન, શાહરુખ ખાન ને સુનિલ શેટ્ટી ત્રણ જણા માલ નીકળ્યા છે બંગલા માલિક. હાલ તો સવારમાં થોડુંક કામ કરવા લાગુ, નકર એમ કે આ કડવો કાંઈ કરવા લાગતો નથી. પેલા સામાન ઉતાર લઈએ. દીપકભાઈ બધા ડ્રાઈવર તમારું ઉતરી જશે. અહીંયા રિવર્સ એવી રીતે માર્યું ને કે જેણે કે હાથમાં કેમ રિવર્સ માર્યો અહીંયા, એમ અહીંયા રિવર્સમાં ગાડી મેકીશ. આવ્યા તો વહેલા, લગભગ છ વાગ્યાનો મિસ્ત્રી ફોન કરે છે કે આવો આવો કામે આવો મિસ્ત્રી. છ વાગ્યાનો ફોન કર્યો, પણ અહીંયા આવ્યા તો લાઇટ જ વહી ગઈ. લ્યો હું કરી લ્યો, લાઇટ વહી જાય પછી કામ કરું. હુપ હુપ, લાઇટ વહી જાય પછી હું કામ કરવું? લોખંડી પુરુષ છે એ, લોખંડ વાળી નાખે, જઈ લો ખાલી. હવાર હવારના પોરમાં એ લોખંડી પુરુષ છે, એ લોખંડ વાળી નાખ્યો ભાઈ. તાકાત જ એટલી જ હતી ને પછી.
હવાર હવાર.
નહીં, मैं नहीं मानता. હજી બહુ ગરીબો બે જ લાઇટ વિના હવાનું કઈ કામ કર્યું નથી હજી તો. એમનું મશીન બધું પડ્યું.
બાબા ભાઈ કરીએ.
કાંઈ કાંઈ લાઇટ જ નથી ખત્રીવાળામાં, તો શું કરું, બેવું જ પડે ને પછી ભાઈ. પણ એ ધૂળમાં કઈ દેખાતો નથી મારો ભાઈ વિજય.
ધબધબાટી મશીન મારવાનું ચાલુ કરી દીધું. ત્રણ મશીન કરે ને ત્રણ બ્રેકર મશીન કરે.
સવારને આવ્યા, સાડા અગિયાર વાગે કામે લાગ્યા, લાઈટ આવી પછી હવે લડી લેવાનું છે તો ઘડીક ખેંચા રાખીએ.
અત્યારે રસ્તા લાઇટ બહુ લાઇટ બહુ મોડી આવી છે, એટલે હવે કે હવે ખેંચે રાખીએ એટલે બધું બપોર થઈ તો ભેગું કરી લેવું લગભગ લાગે છે એવું.
માણસો બધા છે ને ભાઈ, લાઈટ કવરાવી ગઈ એટલે એડજસ્ટ કરવું પડે. હવે જલ્દી જલ્દી તો આવશે.
એટલે સોતરા પાડી નાખવાના છે ઘસીના, બરાબર ને?
બરાબર છે.
ફાઇનલ લાઇટ આવી ગઈ. ગ્રાઇન્ડર ત્રણ જણા ને ચાર જણા, ચાર બ્રેકર ને ત્રણ ગ્રાઇન્ડર લગાડે છે માણસો. આજ લગભગ નહીં રહેવા દે, બધું સાફ સફાઈ કરી દે, કારણ કે આજ કામને ખાઈ જવાના લાગે. ધબધબાટે બ્રેકર ને ગ્રાઇન્ડર વાંકવાનું શરૂઆત કરી દીધું. વરસાદ તો મિત્રો પડ્યો પણ થોડીક ઠંડક થઈ, પણ પછી પાછો વરસાદ હોય પછી ગરમી ધૂમ થાય, આખો પલ્લી ગયો જોઈ લો, હાથ ધીમેણ થઈ ગયો. વરસાદ આપો થોડોક હતો ખત્રીવાડામાં, કાલે લીલું સીલું કરીને ભાગી ગયો લીલું કામ કરીને. પાછી ગરમી હતી નહીં, ચાલુ થઈ જા થઈ ગયું. તો આવી પડે આવી પડે મારો ભાઈ, આવી પડે એટલે કઈ ગરમી છાતી બંધ થઈ જાય ને પછી ખીસી પડવાની બહુ મજા આવે મારા ભાઈ. હાલો તો હું ખીસી ઉપર હું આક્રમણ કરી લેવાના હું માન મજા આવી કામ કરવાની ધગસ આવી. ઠંડુ આવી ગયું તો વિજયભાઈ કે ઠંડુ પી લઈએ. કેમ લાગે વિજયભાઈ?
નહીં, બરાબર છે, પાણી પી લો પેલા.
ગરમી એવી જ થાય, બરાબર. હાલો તો પાણી પી લે પહેલાં, પછી પાછી ખીસી પર શરૂઆત કરવાની છે. પેલા ઠંડુ પી લે પછી. બહુ ગરમી થાય છે ભાઈ, વરસાદ વહી ગયો પછી.
એટલું ફાસ્ટ પાણી ન પીવાય.
થમ્સઅપનો ખા પ્લેયર.
અડધો અડધો ફૂટાઈ ગયો.
હાલો ભરો ભરો ભરો, કઈ કે થમ્સઅપ
લાઈટ જ આજે પૂછ ઘણું બધું.
પીવાની છે તો નખરા કરવાનું બંધ કરો, પી લો, બાકી નહીં મળે.
પીવાની તો શેષ.
બાકી મારા ખા પ્લેયર છે સોડાના ખાસ, બાટલો આખો સૂહી જાય.
આ એ આ કઈને આખો બાટલો જ જોઈએ ત્યારે સેટિંગ આવે.
આ લાઈન કરી દીધી ને.
થમ્સઅપ, કોકો કોલા, આહા માંજા નથી એટલે થમ્સઅપ પી લેવાની છે. બધા માણસો થમ્સઅપ પીવાની શરૂઆત કરી દીધું. મારા દીપકભાઈને તો બે ગ્લાસ જોહે.
એને પીવી જ નથી.
કાંઈ ગમે આઈટમ હોય એને મારે ચાર આઈટમ હોય ને તે મારે બે જોઈએ, બીજાને એક એક આપે એ દીપકભાઈ. થમ્સઅપ તો મિત્રો ઘડીક જ મજા આવીએ, પછી આ ડબલ થમ્સઅપ થમ્સઅપ નીકળીએ ગરમીની, એ તો પાકું જ છે. પણ થમ્સઅપ આવી તો પી લે, ઠંડુ થોડુંક લાગે શરીરમાં, ઠંડુ જાય મજા આવી જાય. બીજું હું આ મેકી દીધા હે અત્યારે મારા ભાઈને જોજે બાકી તને એવી એવી તાકાત હતી તા મેકી દીધું, ભૂલી નથી ગયા હે. કમોન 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 મારો ભાઈ, શાબાશ શાબાશ.
કમોન કમોન મારો ભાઈ. તો મિત્રો, ટપે ટપે લાઇટું ડેકોરેશન માટે સ્પોટ લાઇટ મારા ભાઈ વિજયભાઈ હાંકવા માંડે. આમ સેટ લગી ચડાવવાની છે, હારી લાઈન કરવાના છે અહીંયા. કાંઈ ઘટે નહીં, જોઈ લેજો.
अब आया है ऊंट पहाड़ के નીચે, બરાબર. નો ભાઈ લાગી ગયો છે કામ કરવા માટે. અમારે ને ખીસીનો હાવ ખાપ લે છે.
ओह, सरक सरक उधर। जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એટલો તો પછી હવે ખીસીનો ખાપ લે છે,
મૂકી દીધું ભૂલી લાગે.
ખાઈ જાય હાવ ખીસીનો. આ બધીમાં જ જ હાલે જ ભાઈ, બધી ખીસી જ પાડવાની છે.
મૂકી દીધું લા, ભૂલ નથી કર્યા.
આ રૂમન રૂમન.
તો મિત્રો, વેન્દ્રની જેમ ચડી ગયા ઘોડા ઉપર, વેન્દ્રની જેમ એક નંબર, કઈ ઘટે નહીં. અમારો મિસ્ત્રી જોરદાર કામ કરે. મિસ્ત્રીને ગરમી થાય મિસ્ત્રીને, પણ તોય જોરદાર કામ કરે. નવા માણસ છે હસમુખ. ધબધબાટી ખીચી શરૂઆત છે. હવે તો માણસો હવે થાકી ગયા છે ને હવે ઘરે જવાની તૈયારીમાં છે.
હા, અમે થાકી ગયા છે.
તો ખરેખર
જગદીશભાઈ આખો દી બેઠા હતા એટલે કે થાક્યા નથી.
બિસ્તરા પોટલા અમારે એકલાઈ ગયા છે આમાં.
ટીપી નું લીધા
આ એક સ્પેશિયલ એક ખાનું છે ને, સામાન ભરવા માટે જ રાખ્યું. આગળ પાંચ જણા ગોઠવાઈ
બરાબર.
એટલે મારે બે કલાક તો એની સાફ કરવામાં જ થાય હવે.
જા આગળ. સાફ કરવી તો કરી જો, અમારા બિસ્તર નાખી છે.
હવે કાયમીનું આપણે ગાડી લઈને જ જવાનું છે, કઈ ઉપાધિ નથી. ગાડી લઈને જ આપણે જવાનું છે કાયમીનું, બરાબર. મોઢું ધોવાનું પાણી નથી.
હાલ તને નવરા આવી ગયા છે.
હવે અમારે
આને હા હાલો ઉના થવા દઉં.
અમારે ફોર વ્હીલર હવે બહાર નીકળી જઈશ. ધૂમ મસાલે ધૂમ મસાલે ધૂમ મસાલે ધૂમ. હવે આડ્યા ભાગવાની છે, ધબધબાટી બોલાવતી આડી મજા આવવાની છે.
કપડા છે પૂછવી પડી ગઈ.
ઘેર હવે જવાનું છે.
એ ગાભો હારો લાવ કાચમાં આમાં કાચમાં મારવું જરા.
પેલા ટાંગા બદલાવા છે, ટાંગા એટલે ટાયરું, બરાબર. પેલા ના ટાંગા બદલાવા જાય પછી ઘરે જાવ.
મેં એકદમ તો નહીં, એ તો બધા એમ છે.
હવે મેલા હેલા છે, કઈ પાણી બાણી કઈ છે નહીં, તો પછી મોટું ખાલી ધોઈને હવે નીકળી ગયા.
મારા ગાવ તમે તન તન ગણ્યા છે. મૂકો કરી અમે આમ જવાનું છે ને.
ચાલો હવે, હાલો તો ફાઇનલ આવી નીકળી જાય મિત્રો. હવે અમે જઈએ. કઈ ઘા કઈ ઘટે નહીં. અમારે તુફાન એક્સપ્રેસમાં ટાયર ખરાબ થઈ ગયા હતા એટલે નવા લઈ લીધા. ભાવ કાંઈ એટલો બધો નથી, ખાલી આડત્રીસો રૂપિયા છે એકના.
कैसा लगा मेरा मजाक?
પાંચ હજાર કે
બરાબર,
બે ટાંગા ફેલ થઈ ગયા.
બે ટાંગા ફેલ થઈ ગયા ને આ પણ અત્યારે ફેલ થઈ ગયા છે, કારણ કે ઘીસી પાડીને આવે એટલે મારો ભાઈ અમારી ગાડીમાં ટાંગા ફેલ થઈ ગયા છે.
તારું મોટું જરાક બતાવી દે.
પૈસા લઈને ટેકો આપે છે. આ થાકી ગઈ ગાડી એટલે એને ટેકો આપે છે કે તું પોરો ખાઈ જા, એટલે એ ગાડી પોરો ખાશે અત્યારે. આ ગાડી અધર પોરો ખાય. જો જો છે એ મારા જાદુ, એ જોતો જાદુ કઈ ઘટે જોઈ લે. બહુ ઝડપી જમાનો આવી ગયો બધું, કાંઈ અડવા પોણું જ નહીં. કાંઈ ઘા તમે રિંગ ફિટિંગ થઈ જાય, કાંઈ ઘટે નહીં.
નીકળ હાલ કવરમાં તો કે
જો કાયર બિહાડેસ મિત્રો, કાંઈ ઘટે નહીં હો ભાઈ. બહુ ઝડપી જમાનો આવી ગયો. અમારી ઇકો ગાડી પોરો ખેસ, એને અધર રાખી છે. પટાક પટાક. વાહ ભાઈ વાહ.
વિસ્તાર.
એકસો પિસ્તાલીસ લઈને ખાલી પિસ્તાલીસ, તો વાંધો નહીં,
એ લોકોને ખબર જ હોય ડોફા, બધું કહેવાનું ન હોય આપણે.
તો વાંધો નહીં. Is final fitting. આ મારો ભાઈ તો ટાર્ઝન, જેના કે ટાર્ઝન જેમ ખબર છે, વ્હીલ ધોડાવે એના જેમ ધોડાવે આમ તેમ. હે વિજલા વિજલા ટાર્ઝન જેમ હો, કાંઈ ઘટે નહીં. આમાં ખસો ખસ ભરી લીધું જાવ ને આ મેખીએ નહીં બે, કારણ કે બધું ભરી જ દેવાનું છે.
સામાન હોય તો લઈ જાવ, આપણે સામાન હાટો તો ગાડી લીધી છે આપણે.
હો બહુ અંધારું થઈ ગયું છે અત્યારે. ઘરે પહોંચ હાલો નાથી નીકળી જવાની તૈયારીમાં છે હવે ઘરે. હવે મને લાગતું નથી કે હવે જમવાનું કાંઈ સેટિંગ થાય એમ, એટલે વહેલા ઘેર પૂગી જાય. ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ખટાક.